ઉભા રહો, કૂતરું આવ્યું હાર્યું.
તો આ નાખો નાખો કૂતરા નાખો.
લે કાકા.
આ મારી સેવારી ના બધું કોમ હારું કરી લે.
અલા દિલુભા પડતું છું.
અલે આ હાય હાય
એ તમે હાયો ધમકા, તમે મારતા ને પેલા કૂતરા, એના કૂતરા તમે ભારે ઉડી જાય યાર.
લે લે.
કાકા હાડો ખાઈ જાય, ખાઈ જાય.
હા, અરે પણ મન ભારતે હારું ખાય તો મને હારું લાગે.
હવે તમાર ભારતે કોઈ ખાતું નહીં એટલે
લે તો આઈ છે, ખાઈ જા.
લડો તો ખાઈ જા તમાર.
આયો આયો હો, કેવાય આયો.
આ કેવાય લે કૂતરા તમે,
આવે છે આવે છે આવે છે. લે ઉભા રહો કે યાર, મને જોવા દો કે થોડું. અલા આ કે યાર તું એવું આબરૂ ઘાટી
બીવાય છે, લો હડો તાર. ઈ ખાશે.
હડો આણી.
ખાઈ જાય ના.
એ તમે મારતા કૂતરા પેલા.
હા,
ઓવે
એ પગ જ ગો મારા કાકા ભાજેલો હે પાહો.
અલ્યા
ઓવે પા.
ના હોય.
તો હું
એટલે તને નહીં આવતો, મને ભાડી બીવાતું તું.
તમે ધોકો નતો છોડે જા.
હા
એ હવે તાર ખાલી બે દાડા રોટલો નાખો ને, બીજા દાડે તાર મોસા નેસે આવીને બેહી જાય કૂતરું.
હા છે, પછી હાને પડી જાય.
ઈ સાચી વાત હો તમારે કેવી.
તો
કૂતરા ને આપણે પેલી ચોકડીઓ આગળ
હા
હા હા છે.
એ ખૂબ બધા બેઠા હોય છે.
ઓવે ઓવે
પેલા બેઠા કૂતરા
આ બેઠો જો.
ઓવે
આસ્તે આસ્તે તારે કાળિયા તું
ઓવે પા, મારો મત પા.
તાર ભાઈ તો બા કૂતરો ઉડી જશે.
કાકા હા જો
નાખો કૂતરા.
નાખજો, મન નાખવા દે. લે ઉભા રહો.
ચાલ પેલા નાખો.
ઉભા રહો,
એટલે તને તો યાર નાક નેહાકણા હોય લાયકી હોય લાય.
ઓ કાકા
લોખો તાર.
હું નાખું ને ઈ જબર કોઈ તમને કહું.
નાખો.
ઓય બા હો.
ખા કે યાર, તાર માટે લાયા હી. લે તાર તું આખા નાખે ખા.
હાલ
ઓવે
હું તો કદી નહીં
હાલ કેવાય સેવા
કાકો
ગાતા.
કરો તો આપડે ખૂબ સેવા કરી.
હા,
ઓવે કેવાય તમે કરો હાલ સેવા તમે.
ઈ તો કદી નહીં ગાતા, પણ કૂતરા તો ખોય મારા મમના. લ્યો તાન, લ્યો તાન તમે ખો અને તમારા દોસ્તારો ને નીકળજે. તો બોલી
ઓવે ફોન કરજો, ફોન કૂતરાને કહેજો.
તારો બાય ના બોલે એમ તો. આ પેલું ખાઈ ગયું લે. હા પેલા ને આ ખાઈ ગયું લે, ખા તું એ.
નાખો. લડો હજુ
હવે
હડો આગળ આગળ
કેવાય આગળ.
હા
આગળ.
ઓ આખા ગોમના કૂતરા ખવડાવવાના બા.
હા
હવે આગળ નહીં કેવું ઘણું કોઈ.
અલા આ પડ્યું કે અંદર
નહીં બીજા
અલ્યા નાખો નાખો, ને હાકડા એવા નત કરો કે યાર.
હજુ બીજા પાર્લર જોતા જ આપણે મંગાવો.
લો તાર.
એવું હશે તો હું બીજો લાયો, પણ
હોવે
હા હા પેલો બેઠો.
તમે તો નાખવામાં પાછા નથી પડો.
નાખો ના હોય કે હું જોતા આવું બીજો હોય તો.
એ ના હોય બધે. લે લાવજો, તમાર તમને ભારી કૂતરા આવતા નહીં.
લે લે લે.
એવું હોય છે
ઓવે કારો કાકા હું નાખું હોય કણ.
આખા ગોમના કૂતરા કેવાય થી બીવાય બા.
કૂતરા યાર હજી મને ઓળખતા નહીં, તમને બધાને ઓળખી હતી.
બસ કાકા વધારે નથી નાખો.
લે ઈ તને ભારી ના ડૂડી આવી તારું કાળું મોઢું જોઈ.
પેલું કૂતરું તો નહીં હેડ્યું કાકા.
લહણા તા નાખતા નાખતા હેડે જ આગળ હોતે.
લે આ
એવું ખાઈ જાજે પાહો.
હમણાં જાવ હમણાં.
હમણાં જાવું હે.
હમણાં હમણાં ઘૂમીને જાવ હમ આ હા ગલીએ
હડો તો
આખા ગોમમાં ફરવાનું હજુ તો.
ગલીએ. ઉભા બા.
હું કહું તમને,
તો ચાલે.
લે લે લે.
હા
આપણે રે ને આપણે એક વસ્તુ કરવું પડશે.
બોલો.
પૈસા તો હું હાલે, તાર પૈસા જરૂર નહીં, પણ થોડું કોઈ ખારું કર્યું હોત ને મોટું તો સારું હતું એમ.
હા.
તમારી ઈચ્છા, શું કરવું કહો?
જે કરવું આપડે તૈયાર છે એમાં શું.
આપણે પેલા કણ આ ખરાબો પડ્યો હોય એ ને બાપે ઢોરો રખડતો હોય છે અને પાણી પીવામાં એને તકલીફ પડે છે.
હોવે હોવે. હા હા.
તો એને હું આપણે એલા ફેર
એમને કાકા લસકા બાજી લાવો.
રસ્તા બાજુ તો આપણે ખેતરમાં વાઈ નાખવાની છે, બધા ઢોરો માટે જ નાખવાની છે.
એવું
પણ હું કહું મેરાઈ તમે
પરબ બનાવો.
હા બોલો.
એલા ફેર એ અવાળા બના તમે ગામમાં વાત કરજો પરી અને ફાળો આવે ફાળો ઉઘરાવાનો
હા હા
ઉભા પેલા કૂતરું નાખીને આવો.
એટલે તમે પેલા મારા ઘરે આવજો. લે
નાખતા આવો.
નાખતા
લે લે,
હલા એ તો યાર તારું
જતું રહ્યું રે. એ નાઈ દો, એ નાઈ દો,
કૂતરું બીવાય છે, બીવાય આમ.
દીવા છે, તમને જોઈને જ દીવા છે.
એ મેલ દો.
તમે એવું તમારે ઓળખતું નહીં.
તો એ કા બે ત્રણ અમે ખાઈ જાય. હું કાયમ હોત ના નાખવા આવું તો સારું કેવાય.
હું કીધું મેરાઈ આટલું કમી કરજો કોમ બીરું.
હા હા કરી દે.
વારું
એ કાકા મને જબ્બર ભૂખ લાગી, ખાવું એ ક્યાં?
ના ના મેરાઈ મેરાઈ પકડજો હારું.
આ કૂતરો
સોળો સોળો એક
લે લે લે
ઉપર ઉપર ના પકડજો હારું.
મેં કાકા
લે લે.
કાકા કાકા
ખબર પડે છે ગતુભાઈ, ખબર પડે છે
કાકા એવા છોકરા.
અરે બસ હાડો કે હવે.
તારો બા આટલું બધું અલા કેટલું બધું ભોગવું છું તો મને મગજમાં આવતું નહીં.
પણ આપણે સેવા કરવા તા કાર્ય ખાવા નહીં આવતું તારે.
મરી જા તો લેટવા.
શું તારે?
એટલે એ તો ભલે ખાઈ ગયો હવે, ખાઈ ગયો ખાઈ ગયો હવે.
પણ યાર ના ખવાય એમ.
હવે સેવા આયા કરવા આયા.
કોઈ નેટ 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 સેવા કરો ના
કાકા મારે તો
ખાવા મળ્યું હવે.
અને આપણે કૂતરા
હા
મરકી ચોક જઈને મરી જા તું હવે.
કૂતરા નાખતા વળો હવે.
અલ્યા લડાયા વગર હવે હેડો કયો આમ.
મસ્ત હતો.
શું મસ્ત હવે.
હા તું 11 તન તો ઘરે જઈને વાત તારી તો
હમણાં એક ખાવ મોળા. એક કાકા નહીં ખાવ, નહીં ખાવ, નહીં ખાવ, નહીં.
પોતે જતો રહે ને ભોડું ફોડી નાખજો તારા મનને હમણે એમ.
મેરે 500 લાવ્યો. એ મેરા લાવો મારા કાકા સાચું એમ.
અલા તને પકડજો મેરા હેરું.
અરે શું ઘડીક પકડાવ ઘડીક.
તું સુધરી જાજે પાછો તને કહી દઉં.
પણ કાકા હું શું ને
તો નહીં કરી તારે સિવા તો હું મરી જાતો હવે.
તો અમાર નહીં આવું.
જતો રે તારી ઘરે જતો રે.
જા જતો રે.
ના
એટલે
તો મને હેડ્યો આવજે ને મેલ્યો હમણે.
કોઈ નહીં, હમણાં હું ખાઉં મોળા.
અરે દિલુભા
કોક એટલે શું સમજાય કે અરે લડાવા આવે કે સેવા
અલ્યા કોક તો
એ
કરવા આવી?
કોક ભાઈ
શું ખબર?
કાકા અરે બિસ્કિટ ખાઈ આ જો 4 બિસ્કિટ હી.
આ બિસ્કિટ ખાતા નહીં, કૂતરા નાખવા નહીં.
કૂતરા નાખવા પણ તમે લાઈન ભરો, તમે બખાડો મત કરજો યાર
તમે ભાઈ તો કૂતરો ઉડી હેડી લડાતા લડાતા આવો.
હવે લડવાને સેવા કરવા આપણે આયા હાથે.
ખોટું. એક તો નેટ નેટ હું મોસામથી ઉભો થઈને આવ્યો હું.
હું તો હું હોય.
અલા દિલુભા કૂતરા કેમ નહીં ચોય?
આ આગળ ખૂબ બેઠા હજી.
એવું પેલા મંદિરે હશી
એટલે હેડો કયો આમ?
આયો
એ કાકા હવે તમને જોઈને તો કયા કૂતરે નહીં આવતો. તમારે હવે પાલ ને નાખવા નીકળ્યા બાર.
મરકી તું મર ચોક જઈને.
પણ હું શું લ્યા મારું માર તો જીવ.
એક વાત કહું,
હા
કોઈ કણ આવો તમારા માટે ખાસ આયરું પાહુ.
બોલો. કેમ?
તમે જો આટલા ગંધા થયા સેવાન પૂન કેટલું કર્યું એમ કેજો પેલા.
હા હા, અમે ઘણું કરી, તમે કર્યું આજ કરવા આયા ખાલી.
અમે યાદ કરવા આયા પણ હારું તો તમારે ડોશી કેમ ના રી?
તમારે ડોશી મારા ડોશી નું ગમતો નતો ત્યાં મને તો રહેતી.
હા, મરકી તન ચોક જઈને મરી જા.
કોઈ હજી બીજું બૈરું લાવશે અમે એમ તો.
એમ નહીં કેતો. અરે હવે તો કૂતરા દેખાતા નહીં.
કાકા ગાય ફરે.
ગાય ના ખાય,
ખાય.
ખાય
ના ખાય, ના સાર
ખાય
ખાય ખાય.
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 હાલો તમે
બોલાજે દાજી.
લાવ હળો બિસ્કિટ લઈ રહ્યો તમે હાડો. હમણાં શું ના ખાય?
લડજો, હું થાચો.
હવે એ તો મરવાનું મત.
તો સોયલો ઉભો હું.
આ ઓટલા પર મેલો,
ઓય ઓય
અલે એમ ના ખવડાવાય.
આ એને તો મગજ જ નહીં યાર.
કોણ ખવડાવે છે?
ઓટલા પર મેલો,
અલા હમણાં આવતા રહો.
ખાય હે લે ખાય હે.
આ પણ ઓય મેલો થી ઓય ખાય.
આ ઓટલા પર મેલો કી.
તમે બોલતા નહીં પણ તમને એક વાત કહેવા માંગુ હું.
કાકા આટલા ના હું વધાર.
બસ બસ,
બસ.
અલ્યા
એવો વિચાર કરજો કે આ કેવાય હવે કદી મોજા ના થાય. હું કેવું
સાચી વાત છે. સેવા કરતું રહેવાની તમારું હો.
ઈ તો હવે એમ નહીં, મરવાની ઉંમર હશે તો બસ કોઈ ના થાય, મરવું જ પડે.
હા
તારે રે અમે તું મને મારા મથી જ રહ્યો તે.
ઈ તો હવે મરવાનું છે.
અરે યાદ આવશું, યાદ આવશું, મરશું તો એટલે સુધરી જો એમ.
હા શું યાદ આવશે?
એ તમે રડા રડા ના કરો, હેડજો.
પછી આ પેલા ચામાં ખાવા પાલે નહીં હોય અત્યારે દેખો હો પણ.
ઈ તો પાર્લે લાવશે રે ઓછી નો.
અલા કૂતરા ના એક ગાય પેલી ઊભી.
રહોડો એમણા તો એમણા
હા લે લે,
કાકા ઉડી હેડ.
હાય હાય યાર,
કાળિયા, આ કાળિયા પાણી જ પેલા ઉતરે ઉડી હારી.
હા
તું તારું કાળું મોઢું લઈને ઉતરજે ભાઈ.
ચમ
તારે યાર કોઈ ઠકાણા જ નહીં. તને ભાડે પેલી ગાય ઉડી હેડી તું.
હવે ચમણા દા.
હું તો હવે કંટાળ્યો છું, કંટાળ્યો એમ.
હા
આ ગાય નાખો થોડો વધારે નાખજો.
રહોડો તો આ તમે રે યાદ હું આ બધાને આવી દઉં.
શું જાણ હે તાર નહીં નાખો, લાવજે ભાઈ.
અલ્યા
કારણ કે હારે સેવાની જરૂર, હારે સેવાની જરૂર મારે છે, તમારે નહીં.
અલ્યા પડો
તો કરો સેવા હાડો તાન.
અમે કરશે તમારે એમ હોય ડંપસ ડંપસ કરવાની જરૂર નહીં એમ.
કાકા બધા નાઈ દો બધો
પતનો લે તાર ખાતું. બીજું શું કરો?
બસ.
કૂતરા હવે ધાપી રહ્યા. હારે નાખો વળી આગળ કૂતરા હસી તો એ આપણને નાખતે ફાવે એમ.
હા હવે તો એટલો રાખો.
પડે ના જોજે.
હા
હવે ખાવા દો ને, તમે ભાડી ખાશે નહીં પાછી.
હોવે. એ કાકા પેલું રહ્યું પેલું નાખો.
શું છે ભાઈ તારે? લે લે
આઈ ગયું કાકા.
લે, આયુ આયુ. તું કોક સારું કરશે મારું એવું લાગે છે મને. તને જોઈને કોક લાગે છે તું સારું કરશે. હું કેવું મેરાઈ?
સાચી વાત છે.
કારણ કે હું આટલા ઘડી બધે નાખે ને મન ભાડીને જે કૂતરું જ નતું આવતું, આયરું એકલું ઉડીને આવ્યું છે.
આયુ આયુ હો બાઉ. હમ.
એટલે હારું કોક
અરે પૂછ્યું હે કાકા એટલે
એવું નહીં, મારી નહીં હાટું ને કૂતરાને તો
તમે મને મારી નહીં ને ત્યાં હું આવ્યું.
કાકા વિવાહ હો બાઉ.
ખાહે ખાહે તો બધું ખાઈ રહેતા હેડ. આપણે હેડો ને ખાહે નહીં એમ.
જરા જો આગળ કૂતર.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.